ધોરાજીમાં ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો સામે પોસ્ટર વોર ચાલી રહી છે. પોરબંદરમાં આયાતી ઉમેદવાર નહીં ચાલે તેવા પોસ્ટર લાગ્યા છે, ત્યારે ધોરાજીના અલગ અલગ વિસ્તારમાં આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. પોરબંદર લોકસભા માંગે છે લોકલ ઉમેદવાર, આવું આ પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જે પોસ્ટરો લગાવેલા છે તે કોંગ્રેસ દ્વારા લગાવેલ છે અને કોંગ્રેસના ઉમેદવાર શ્રી લલિતભાઈ વસોયા જે હાડ ભારી ગયેલ છે તેના કાર્યકર્તા દ્વારા પોસ્ટર લગાવેલ છે અને તેમાં બે તરફી લગાવેલ છે. તો મારે એટલું જ કહેવાનું છે કે મનસુખભાઈ માંડવિયા જે ભાજપના લોકસભાના ઉમેદવાર છે તે સો ટકા જીતવાના જ છે અને લોકો સરકાર સાથે અને ઉમેદવાર સાથે, ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા સાથે જ છે.
પ્રજાની અંદર એવી વાત થાય છે, લોકોની અંદર એવી વાત વહેતી થઈ છે કે મનસુખ માંડવિયા જે ભાજપના ઉમેદવાર છે એ ભાવનગરથી સીધા પેરાશૂટ ઉમેદવાર મૂકી દેવામાં આવ્યા છે. જેની સામે લોકો એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે લલિત વસોયા છે એ પોરબંદર લોકસભાની અંદર સ્થાનિક ઉમેદવાર છે, જેને લઈને ધોરાજી અને ઉપલેટા મત વિસ્તારની અંદર સ્થાનિક અને આયાતી ઉમેદવારના બોર્ડ લાગ્યા છે અને લોકોએ બોર્ડ માર્યા છે.
હાલ ભાજપ એવું કરે કે કોંગ્રેસે આ પોસ્ટર માર્યા, તમે શું કહેશો?
કોંગ્રેસ ક્યારેય આવી હલકી કક્ષાની રાજનીતિમાં માનતી નથી. કોંગ્રેસ સીધી સામે લડાઈ કરે છે, પરંતુ જે પ્રજાની વેદના છે, લોકોની વેદના છે, લોકોએ વેદના બતાવી છે. કોંગ્રેસ ક્યાંય આ બાબતની અંદર નથી.